આજ તો બધો બાઈક એવો ચકાચક કરવો છે ને, ગમે જેવું ગ્રાહક આવે ને તો ગ્રાહકને ગમી જ જવું જોઈએ કે ના ભાઈ, હારું ઓટો કલ્ચર છો હો. હા, આમ ચકાચક સાફ સફાઈ કરવી પડે ભાઈ. અત્યારે તો ગ્રાહકને ગમે તો જ પૈસા આલા, ના અત્યારે જોઈને જતા રહે બધા. અત્યારે વધારે તો જોવાવાળા વધારે આવું છું પાછા કે સેવું છે ને હું છે ને બધું કેટલી જાતનું પૂછું તાણું તો મારા બેટા લઈ જ જાય. પણ ના ભાઈ, આપણે ધંધો કરવો છે એટલે પછી બધું વેઠવું એ પડે, સાફ કરવું પડે, વ્યવસ્થિત જવાબ આલવા પડે, નકર કોઈ ઊભું ના રહે. તાણ આ તો ધંધો લઈને બેઠા છીએ ભાઈ, કાઠું પડે પણ મજૂરી કરવી પડે ભાઈ. એમને કોઈ શેઠ થવાતું નહીં. આ તો ભાગમાં છે એટલે આટલું મથું હશે, ન કહું વાત છે. બીજા બે ચાર લાવો જો ઘહાય ઘહાય કરું પણ ચાલા તો આયા છે કે મારા બેટા એક તો ને જે જીકર ભાગમાં તો જે જીકર કેટલા રહ્યા એ વહેલા ના હેડવું પડે. આ આઈને મારો વાળું બધા બાઈક અમે સાફ કરી ના તો હજી લગન તો છ દેખાતા નહીં, અને કે અમારો ભાગ બેઠા બેઠા ખાલી બતાવવું જ છે.
ગમે તે પણ નવો ધંધો ચાલુ કર્યો છે બાઈકોનો. થાને ભત્રીજા છે જોલ્યા
હું છે કાકા?
પેલો મોકલે તો ઈડર બાઈક લેવા શું કર્યું?
કાકા જો તો બાઈક બાઈક બધું નતું. હા તાણ બે લાખ રૂપિયા કહેતા પણ બાઈકોમાં કશો સાર હતો નહીં, ભંગાર જેવો હતો,
હા, અલ્યા એ તો હોશ કરે મેકી દો આપણે તો.
પણ નતું પોહાય એવું કાકા, એટલે ના લાવ્યો.
અરે કશો વાંધો નહીં હે, પણ અત્યારે ધંધા નહીં જવાનું ને તું કરે છે.
તમે જો, હું એક જગ્યાએ બાઈક જોવા જવાનું છે ને તે જતો આવું.
હા, અરે
ઈવાનો હોમય ફોન આવ્યો તો કે બાઈક જોઈ જો.
ગમે તે આગુ પાછું કરી રહ્યા, બાઈક લાવી દેવાનું, જતું નહીં કરવાનું. એ તો પછી આપણે વેચી છીએ હોય હો.
હા હા
હા જાય લે, હું નીકળું, પૈસા પડ્યા તિજોરીમાં હો.
અને પૈસા અંદર છે ને? હા હા
હા,
શાંતિજી તો મેલ્યા આવું અને પછી તો એક મસ્ત મજાનો ફુવારો મારી દઉં, પછી પાછું ફેરથી કાપો મારી દઉં. અત્યારે તો શું છે, બધું ગ્રાહકો ઉપર છે. ગ્રાહકોને મને બે તો ઊભા રહે ને કે હા કોઈ ચાર નહીં, શેપટ શેપટ છે. મારા ઓછા ઉપડી જાય એટલે ખબર ના પડે કે આવું છું.
વડા જમાયું છે, જમાયું છે.
હા હો હા,
ઝોપાઈ વાતો થાય છે કે જબ્બર ચાદર લાયા છે.
ત્યાં ધનમાં તો હા વધારે આ તો કાલે જ આવ્યો તાણ.
વધારી દીધું, વધારી દીધું. હા જોમશે હો, રાગ રાગ જબ્બર જમવાનું.
હા, આ ટ્રેક્ટર આવ્યું તાણ.
ટ્રેક્ટર જૂનું છે, ખાસું જૂનું લાગે
જૂનું છે પણ તમે ખાલી સેલ મારો ને ખબર ના પડે બાજુવાળાને, એટલું છે સાહેબ વાત કરો.
એવું ના, પણ ધ્યાન રાખવાનું ધંધામાં, ધંધો શોય લઈ જા.
હા,
હું તમને શું કહું લ્યો,
ધંધો કોઈ બી ધંધો ભાઈ, હું ધ્યાન રાખો ને તો જ આગળ લઈ જાય, નકર શોય તહસીલ મિલે.
અને ભોગ આલવો પડે ધંધામાં ભાઈ.
હા હા, ભોગાલવો પડે.
હા બધાનું વાભળવું એ પડે,
અત્યારે ભાઈ જો ગ્રાહક હારા આવું ને ખોટા આવું, બધી જાતના આવે.
ખંબાનું ખંબા.
હા, કમવું પડે. કોઈ સારું એ કેમ, કોઈ ખોટું એ કે ભાઈ.
એટલે હું કહેતો તો કે વેવાઈ નાઈ જવું હતું ઓ અત્યારે તે એકાદું ના હોત આ રે બાઈક એકાદું હોય તો જૂનું હોય તો ચાલશે.
હા હા
જઈને આવું છું પાછો, હું મોય ના ખાઈ દે પબડ્યું પેટ્રોલ નખાઈ દે.
હા, એટલે અમારો વાત સાંભળો, તમારા ખરા ને લેવું હોય ને તો તે તારા પૈસેથી લઈ જાઓ, જે કિંમત થાય તે તારા આલજો.
હમ
તમને જે ગમે. અમે તમારા ફૂટર નહીં છે માત્ર આવશે.
હા, એ તો બહુ રૂપિયા આલી દઉં, એવું કોઈ નહીં.
ના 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 ના, એ રીતના બસો રૂપિયા ના હોય હોતા બસો રૂપિયામાં કોઈ સાધન આવતો હોય યાર, વાત કરો તો જી.
પણ આપણે શું જવું નહીં, હું જઈને ખાલી હમણાં કલાકમાં પાછું આવી જાઉં છું. મેલડી
કલાકમાં નહીં, એક મિનિટ બાઇક ઓછી મળશે નહીં વગણ પૈસે.
જવાબદારી ગોડભાઈ મારી.
ના ના, જે જવાબદારી વાળા તો કોઈ રહેતા જ નહીં, પછી અમુદા લમડો જ નહીં કરતા.
તમારી યાર હું એટલામાં ગહાઈ જવાનું છે, જવાનું છે આઠ કિલોમીટર. લ્યો આઠ કિલોમીટર.
અલ્યા ભાઈ બધા હું તને કહી દઉં, કહાવાની વાત નહીં યાર. સાધન કોઈ એમનામાં આવું છે, એમનામાં આવું છે. રૂપિયા પહેલા આલે તાણો કન સાધન આવું છે, અને વાત કરો તો બસો રૂપિયા લઈને આવ્યો છે, શરમ આવો તને?
બાહુ તો ખાલી એમના માલુમ પેટ્રોલ એના ખાવું છું, નહીં ખાતો.
નહીં મારે બહુ લેવા, હમુદું લેવું તો બોલ,
અમુદું તો નહીં, એટલા બધા પૈસા છતી લાવીને આલું.
હમુદું તો પછી તને એમને બસો રૂપિયા બાઇક આવતો હોય.
એ વધારે વાર નહીં થાય.
અરે જપતું પણ કહું છું હમણાં નહીં મેલ્યો, હમણાં અડવાનું નહીં સાધન પૂછ્યા વગર. ના ના કીધું તને હમણાં ના.
આમાં પેલા વાત તો કશું ના ના પાડો.
અને પેલા જાકો છે ઈવન પાંચ જવાનું હોય, મારા પણ ના આપવાનું.
ઘણો ના છે આ નવીનો ધંધો કરીને બેઠા
ધંધા કરવાના તો કોઈ બંધ નહીં કરી નાખવાનું, બંધ કરી નાખવાનું ના
તો કોઈ ગહાઈ ના તો તમારે મોય
ગહાઈ ના તો એટલે પણ નહીં આલું.
કોક દાડો નજરે આવો એટલે હું મોણસ ગરાક લઈને આવો એટલે
પૈસા લઈ જા રે, ચાલીસ હજાર રૂપિયા ઉઠાય તો પછી તાણ પછી હું નીકળ્યા બહુ રૂપિયા ફૂટર લેવા શરમ આવે છે?
ચાલીસ હજાર જેવી વસ્તુ જો કલાક ખાલી કલાકના કોમમાં નહીં મજા આવતા.
એટલે એક મિનિટ ના આલું. આ તો થોડુંક આમ એ ફેરાબાલ તમારા બધા ફેરાબાલ આવે ખબર ખાવાને પડે ને આવી જાય કે બહુ રૂપિયા. એટલે એ મલા તો ધંધો લઈને બેઠા છે. આ તો કર્યું છે એક તો ચાલ લઈ જાય છે મારા બેટા, આવા ને આવા આવે તો ગોમના તરફ પથારી ફેરવી. આવી ગયા છે ફૂટર લેવાથી.
હા હા, ચારનો બાઈક લુખો લ્યા. ના કેટલા વાગ્યા?
એટલે બાઇક તો પણ સાફ તો કરવો પડે, એમ કેવું હતું એમને ઊંચો મેલી દેવાનો.
અલ્યા પણ આ દસ વાગે હવારે વહેલો ધંધો ચાલુ કરી નાખવાનો આઠ વાગે.
તે તમારાથી તમે વહેલા આવીએ છીએ, નહીં આવતા?
અલ્યા પણ મારા ને તો પેલો હિંમતનગર બાઈક રાખ્યો તે બથરી તો ના પાડે છે કે કાકા નહીં બરોબર, તે કેન્સલ રાખ્યો.
તે હું કર્યું તે એ તો એ તો એ તો રાહ પણ ક્યાંથી હેડવું પડે. કોઈ મારે એકલાનો ધંધો તારે આ ઓટો કરતા મારે એકલાનો, તમારો ભાગ નહીં આમાં તો પછી ના રહેવું પડે ફટાફટ.
અરે ફટાફટ તું લુખવાનું કરજે. અલે હું બહારથી નહીં લાવતો બાઈક.
બહારથી લાવો તો પણ એ તો હોય સાફ સફાઈ કરી પણ સોયા મેલાવો પણ.
જો ગોડિયા ભાગવો ધંધો છે બે જણોનો, વધારે મગજમારી ના કરતો. કે તને ખબર છે ખોટ મગજનો છું તને
હા સારું કહેવા જઈએ એટલે સારું કહેવા જઈએ એટલે પછી કે મગજ ના ખાતો, આવું જ કરવાનું બધું.
સોનો મારો એ બધો બાઈક લુસી પાર નું આનું ફુવારો મારીને પોલીસ માર દે સ્પેન્ડલ ને.
બધું અમે જ કરીએ, તમે ક્યાં દાડા કાપું માર્યું તાન?
તે તારે જ કરવાનું હોય તને.
ના ના, નોકરની જમા વન રાખવાની, શેઠાઈ કરવાની લો વાત કરી કરી
શેઠની વાત નહીં લે, બહાર નીકળી તો ખબર પડે
તો અમે ત્યાં હું ઘરમાં ઘરમાં રહેતા હું તેમ અમે તો કદી શું યાદ નહીં હોય.
તાન. આ તો વળી ક્યાંક તારો ભાગ કર્યો કે હું એકલો ના કરું?
હું જે બધું થઈ ગયું છે ને એ બધું સારું છે. હળો
જો પેલો ખોધો વળી જો બાઈક નહીં આ
કોધો વળગ કોધામ ફરક નહીં છાપ નહીં કરતા તે લ્યો તા એ કરો, તમારો ભાગ નહીં
એ લુસી પાર પેલો કોણ કરે? તારા બધો બાઈક લુખવાનો છે
તાણું કોધું વળગ્યું જી.
તાન. જો પેલા પોઈન્ટ ચાલુ છે, સાવી સાવી બંધ કર કે સાવી ખબર નહીં પડતી, બેટરી બેસી જાય.
અમુંડો શિખર આવો ને આવો શરતો રહો.
તમારે ખરા ને વધારે મારા ઉપર કાઢ્યું ના થવાનું, તો હું તમને કહી દઉં.
કાયો નહીં શીખવાડું છું તને,
શીખવા આવી રીતે શીખવાનું, સંપલ મેલી મેલીને માર ખાઈ કઈ શીખવાનું.
વાત કરું છું તે. ગમે તે પણ godalal ધંધો કરે અઠવાડિયું થયું પણ હજી કોઈ ગ્રાહક નહીં આવ્યો.
હા, ગરાક તો એવું છે કે આવો ભાઈ, આપણો આવકાર આવકાર ઉપર જાય, પછી થોડી બોલી ઉપર જાય.
પણ આવું તો આવકાર આલે કે તારે.
હા, અને મને હું કહું છું કે આ ટાયરમાં થોડું કસર કસર લાવવાનું.
એ આવો, હા હા આવો.
ઓ હા
બાઈક લેવાનું છે લઈ જાઓ તમે.
ઓહો ઓહો કાકા, બાઈક લેવાનું હતું.
તારે આ બધો કચકડા જેવો પડ્યો છે.
બોલો.
ઘેર જઈને સાલે તો હોય ને ઠંડુ પાણી ગરાગોલે. હો
હા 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 બેટા, મને તો હમું આમ નોકરની જેમ રાખા હતા. આ ભાગીદાર તો શિખર સ કોણે કોઈ ખબર પડતી નહીં. જે આવે ને પરલે મને તો વાત જ કરવા દેતા નહીં. થોડી હંગાથી મને થોડી ખબર પડે કે તમે શું ભાવ કરો છો, ગ્રાહક શું કહે છે, એ તો હોભળ ભાઈ કે ચાલીએ.
જો આ એ પ્લેટીના છે બરોબર, તમને ગમે એ બતાવો.
હા, ઓહો, આપડે જો કા આમાં છે, તમારી કિંમત હું મેલી લીધા બાઈકની કે
હા કિંમત તો જોવા એ પોસઠ હજાર રૂપિયા બોલીએ છીએ.
એ તો બરોબર, પણ આપડે
આગુ પાછું થાય એવું નહીં કે કરી આલો ભાવ તો.
ના, એ તો કાકા વાત સાચી છે, પણ જો આપણે ખોટી રકઝક કરવી નહીં, ટાઈમ બગાડવો નહીં. આપણે ખરું ને પચીસ થી ત્રીસ ના આજુબાજુ લેવાનું છે, વધારે લેવાનું નહીં. ખેતરમાં ફેરવવા લેવાની છે. જો કામ ખોટું તમને કલાક ફેરવીને પછી હું કહું કે આ નહીં ગમતું.
હા બસ આવો લઈ તો આરીએ આરીએ આવી જા.
આજુ
હવ
આર્યું મને હું કિંમત મેલી છે
હવ હવ હું આના પચીસ હજાર.
પચીસ હજાર.
હમ હોય તો ખરા જ કહીએ બાઈક ના બધું આ ચોપડી કાગળિયો બધું ઓકે જ છે, વીમો પાર્સિંગ બધું.
એટલા બધા બાઈક તો બરોબર છે કા, પણ કિંમત વધારે પડે છે કાકા.
કિંમત પણ માલ પ્રમાણે કિંમત તો થાય જ કઈ યાર, બધું ચાલુ છે, વીમો પાર્સિંગ કાગળિયો ચોપડી બોપડી બધું.
વાત તમારી સાચી,
લે બેટરી ના કાંઈ પંદરસો રૂપિયાની તૈયાર કરીને જ ધણીને ગાડી આલવાની, જેમ તેમ વસ્તુ નહીં આલવાની યાર.
એ તો બરોબર કે આ તૈયાર કરીને જ હાલવા, પણ પોહાબુ તો જોવો કે મને પછી તમે પચીસ હજાર કે થોડા પચીસ હજાર હાલ દેવાના હોય.
તાને બોલો કે પણ તમે બોલો કે
મારા તો અઢાર હજાર કે વાત છે.
સાયકલ એ નહીં આવતી અઢાર હજારની યાર, તમારે માગતા શરમ આવે. તાને
આ તો જે છે મેં છેલ્લું કીધું, તમારા અઢાર હજારમાં છેલ્લે હાલ વધ કયો મને પોહાય એટલે લઉં હું દાણ
ના ના મેળાવે. છેલ્લે તમારે લેવું હોય તો ચોવીસ હજાર રૂપિયા લઈ લે, પછી મેળ નહીં પડે.
તો આવી હજાર નહીં જો કા
ચોવીસ હજાર પૂરા લે જોવો, ત્રેવીસ હજાર નવ્વાણું આલશો તો હું નહીં લઉં.
જો એ વાત છોડો, અઢાર હજાર હું આલું ને હજાર રૂપિયા તમે મજૂરી માગો તો હજાર રૂપિયા તમને મજૂરી આલ દઉં, ઉપર ઓગણીસ હજાર આલું, રૂપિયા ઉપર ના આલું. લ્યો
ના મેળ પડે. રવા દો, ખોટું રાહ દેજો યાર. ગોયરો હાલતો શું મને નુકસાન પર હતા યાર.
નહીં આલો. હવે કાકા છોડી દો, કેટલા પટી જાય,
તાને ત્રેવીસ હજાર તો મારી ખરીદી છે.
કશો વાંધો નહીં, હેડો એ તો બીજા લેવું.
તાને બાઈક લેવા આવ્યા છે તો પચીસ હજાર આવતો અઢાર હજાર મને.
હા, આવા ને આવા ગોડા કેટલા હેડે આવે છે. હા, મફત જેવું માગે છે. લે કોણી લાયા ઘરાક તો જીવ પછી આ વીસ હજારમાં ને અઢાર હજારમાં વાતો કરતું તો આવતું હ ભાઈ.
તો જરા ચમ પોણી લાવ્યો છું, શા તો જવું પાછો લેવા.
નહીં લાવવો સાહેબ તો જ્યાં
એટલે હું છું જે છે પાછા તો તારા ઘરા
પેલા બાઈક નામી છે લે આવ્યો ચોવીસ હજાર કીધા એટલે કે અઢાર હજાર રૂપિયા આલું. અમે ઓગણીસ હજારમાં તો આપણે લાયા છીએ.
તો પણ છેલ્લા વી તો કહેવાતા એવો ને
ના પાડતા હતા.
ના પાડતા હતા. હાય, નાસ્તો બાસ્તો કરીને શાંતિ જમણ પાલ્યા છે અને અસલ શાંતિથી ધંધો જઈએ અને હારા મને બે અગરબત્તીઓ કર્યું અને ભગવાનને કહું કે દાબીને ઘરાક આ તો મેકલ, બધો બાઇક વેચાઈ ગયો ને એવો ઘરાક મેકલ. આવ્યો તો શું, પણ હારું અત્યારમાં ગરમી એક લાગે છે ને, શું વાત કરું, પણ પંખો ચાલુ કરીને શાંતિથી બેહવું છે. અમારા અસર મસ્ત નવા નખાઈ જવા છે.
કંટાળી ગયા, કંટાળી ગયા. દસ દસ વાગે ધંધા કરવાના, દસ વાગે ધંધા કરવાના. તાને આ બધા ધંધો સવારે સાત વાગે ને આઠ વાગે ચાલુ કરે છે. તાને તું અમુ દસ વાગે જોઈ છે.
એટલે પણ ઘેર તો પેલા પાલવું જોઈએ કે નાહવું પડે ધોવું પડે, એમને શું ધંધામાં જવાય ને. આયા તો
અલે વહેલા ઉઠવાનું રાખ થોડું, પાંચ વાગે ઉઠી જવાનું.
વહેલા જ ઉઠે કે અમે તમારે પેલા તો આવી જઈએ છીએ.
આ પેલા બાઈકો પર રેત છેટલી સોટી છે આ રાતી વાયરાની, લુછી મારવાનું એ બધું.
હા તે સોટ આ તમ આ તમ ખોલી જવો કે તો બસ સોટ જ કરે.
તું ભર મારી વાત ભર, એ બધો ધંધો તારે કરવો હોય તો કર, મારા ભાગ નહીં રાખવો.
કેમ નહીં રાખો?
મારા નહીં, કંટાળી ગયો છું હું, મારા ભાગ જ નહીં રાખવો. તારા ભેગું રવાતું હ.
અરે પણ અમે મેં હું તને કોઈ કીધું છે કે
અલે આ તો કેટલા દાડા થયા કોઈ ઘરાક આવ્યું છે? સાહેબ તારા ભમરા ફરી વળ્યા.
કે ઘરાક ના તો હું કરું એમ કહેવાનું, એ બધું મારા પાસે છે.
મારે જો મારા ભાગ નહીં રાખવો. હું તો પેલા જે દલાલી કરતો ને એ બરોબર છે.
હા
મને પૈસા આલ દે ના વધે
તો એ તો હું કોઈ સાફ કરવાનું તો તમને તાત્કાલિક પૈસા લાઈને આલી દઈએ.
દાડો બોલ કા દાડા આલ દે.
તાણ હું કેટલા એમ નહીં, તમે અત્યારે ભાગ કાઢી નાખો કહો છો, આમ મારા કાને ભાગીદાર હોવાનો અને પૈસા
તું તાર એકલો કરી દા. અરે એકલા જ રહેવાનું
એકલા રહેવાનું છે. કેટલા પૈસા એમ નહીં, કેટલા પૈસા લેવાના હોય તમારે?
તાને.
કેટલા લેવાના હોય છે?
મારો જો દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા છે. અત્યારે હું કોઈ સાફ કરવાનું છે લાઈન આલી દઈએ, આ તો ઠીક છે, બધું આગુ પાછું કરીએ પછી.
કોઈ શાર જ નહીં આવતો તાન, જો નહીં આવતો.
કેમ શું થાય છે તમને?
મારે રહું જ નહીં, પણ વાત જ ચોરે ના, મારે એકલા જ ફરવાનું જત્યો તરકાનું આ ઉનાળા ગરમીના.
તે અમે એમને એમને હું હું સાફ નહીં કરતો, સાફ સફાઈ બધી હું નહીં કરતો.
અરે સાપ તો છોકરો એ કરું આમ લુખવું છે એમાં હું
લુખવું છે તે
તાને લાવો પણ બાઈક હું જોઉં શું લાવો છો?
અમે લાવશું છે, કોઈ આખો કોઈ બે નહીં દઈએ.
હા તે મને પૈસા પોકાડ દે હમણાં.
હા તે પૈસા હમણાં પોકાડું છું હું તમને.
આ તને કીધું હો, આજથી હું છૂટો.
હું હાર હાર તય છૂટા.
અત્યારમાં રીહો સળાઈ સળાઈને આવી ગયો છે, જીગર ચોથી હેડે આવું છે. મારા બેટા અમે કીધું ગરાક નહીં આવતો, તારા લીધે ગરાક નહીં આવતો, માર ભાગ છૂટો કરીને છૂટો કઈ નાખ. તે તો હું કોઈ કોડિયન કોઈ પડી રહેવાનું, ઓડિયો ઢગલો ના કમાય ગદ્દી થઈ રહ્યું તાર. અને તારા પૈસા દૂધ ધોઈને તારા પૈસા આલી દેવું, કોઈ પૈસા નહીં અમારા પાસે. મારો બેટો એક ધંધો હેડ્યો છે, એક ધંધો હેડ્યો છે ને, જબરજસ્ત ધંધો હેડ્યો છે. મારું મારું મારા પેલો ભાગીદારમાં ઠેકાણો નહોતો, ભમરા ઇનામ ફરી વળ્યા હતા. એ જો ને તારનો મારો એક ધંધો ચાલે છે, ચાલે છે ને, હું વાત છે ભૂજામાંની કદી પૈસા જ નહીં થઈ રહ્યા. કોઈ બેગ લેવા આવે, કોઈ જોવા આવે, કોઈ વળી પેલવા આવે. મારો હળો એક ધંધો હેડે છે, હેડે છે ને, હું વાત કરો તો જબરજસ્ત. અમે સારા જ આવે તો કમાવાની મજા જ આમાં આવે છે ને. મારા વર્ષે જો પાર્ટનર હારા ના હોય ને કદી લગ્ન કદી કદી ધંધામાં સારા આવે નહીં. એ વળી પાછો ફોન આવ્યો નવા નંબર. હલો, હા બોલો બોલો બોલો. હા ઓટો કલસરમાં બોલું, ગોડો છે. હા જો હું તમને કહી દઉં, મારી વાત સાંભળો. તમારા ખરા ને મારા હાલ ધંધો ફૂલ હેડ હતો, બરાબર? એટલે તમે જેમ બને ને માલ હું માગું ને એ પ્રમાણે તમે ફટાફટ માલ ઉતારવાનું કરો. હા હા જો પોચ મગાવવાનો, પોચ મેકલવાનો પેલો સ્પ્લેન્ડરનો, બરાબર? પોચસો ડિલક્સ. હા બે પલ્સર મેકલાવો. હા હા ટોટલ વીસથી પચીસ હોય છે આપણે, બરાબર? જગ્યા તો બાજુમાં લોટ તો આખું આયતા તે તાર મેકલી જ દો, જે પેમેન્ટ થાય તમને મળી જાય, બરાબર? કેમ કે ધંધામાં રોનક જ આમાં આવી છે.
કંટાળી જશે, ગરમી બરમી એવી પડે છે કે. ઓ budhalal,
હો, ગજબની વાત કહેવાય, ગજબની વાત. હું વાત કરું તો લ્યો, તાણ એક મોટા ઓટો કન્સલનો માલિક, ખુરશીમાં બેહેલો માલિક અત્યારે દોઢસો રૂપિયામાં મજૂરી કરે એટલે ગરમીનું વિચાર કરવા જેવો છે.
શેમ શું કરે ભાઈ, શું કરે યાર કયો? હા, નહીં કીધું કે દહકો દુખે આવે ને દહકો સુખે આવે.
દકો સુખ આવતો તો પણ તમે વિચાર્યું ના લગારે, એના સુખ તો આવતું હતું.
હા,
આવો બે હું વાત કરવા.
આ બાજુ આવો, ઓય આવો.
હમ
એ પાછા પેલા વાટ જોઈ રહ્યા છે.
એવું છે ભગત, તમે ભૂલ કરી છે મોટી. લ્યો, હા, થોડી આ બુદ્ધિ ના પોકી.
શું બોલ શ્યામ,
આટલું બધું કરેલું, હ, આટલું બધું જોતો રખડેલા ધંધો ચાલુ કરવામાં કેટલું રખડ્યા તમે, કેટલો ભોગ આલ્યો લ્યા.
ભોગ તો આલે જ કા.
તો ના કરવાનું કામ કર્યો તમે, કોને પજે પડ્યા વેપારીઓને. હા, ખરો ટાઈમ આવ્યો એટલે શેમ નીકળી નીકળી ગયા મોય.
એ તાની ની સુનતા જ મને નથી ગમતી યાર. શું કરવાનું કયો?
શું શું તે નહીં કોક ગરાક આવે, શું તે નહીં હોભરો. અઠવાડિયામાં બે બે બબ્બે આઈસરો ગાડીઓ ઉતરે છે સાધનોની. હું વાત કરો છો જૂના બાઈકોની?
હં,
તાણ હું રૂબરૂ જોઉં છું. અને વેપાર થાય છે ને બાઈકનો વેપાર, તે બાઈક તો ઊભો જ નહીં રહેતો. ગરાક આવે ને ગરાક તો જોવાને બાઈકે મળતો નહીં.
પણ શું કરે budhalal, મૂક્યો છૂટે છૂટો તો હું થઈ ગયો છું, હું કરું?
તાણ અને દહકો આવ્યો છે ને ગોડાનો, આમ ગમમાં વાતો થાય છે કે કેટલું કમાય છે.
હા, વાત સાચી, પણ ગમે તે પણ આઈડિયા તો મારી હતી કે યાર.
તો તારે એ તો કહું છું નીકળવાય ના ભગત, પેજો મોય પાછા જઈને ચમ ચમ ના પેલે બધું કરવા વાળું કોણ છે આગળ થઈને?
હા,
આઈડિયા કરો.
વાત સાચી.
ધંધો ચડાવવા વાળો કોણ લાઈન ઉપર ગોડિયાને? તમે
એ છ કદી ખબર પડતી હતી કશી. હા, તાન
તો હજુ ખા એ બાઈક લુકતું તું, ખાવાની ખબર નથી પડતી
કશી તો બધું મો લાઈન લાઈ આલે તો બાઈકી.
તાને. અને પહેરી જો, જઈને વાત કરો અને ભાગમાં પહેરી જો તો તારોથી સારું છે. નકામ દોઢસો રૂપિયા મજૂરી કરે તો ઘર નહીં ચાલે. તડકો તો જુઓ તાને, એ બેઠે બેઠે કમો કે ઘરા
વાત સાચી. ગમે તે કરીને પાછો પહેરી જઉં.
ગમે તે કરો અને લેવો પડે. કેમ ના લે? કેમ ના લે?
એ વાત સાચી.
ધંધો તમારો છે એટલે ગભરાવા નહીં. અત્યારે તમે જો અને બેહી જો. હું તો કહું તો ફટ લઈને બેહી જવાનું જઈ.
તાણ હારે હેડો હો.
હો.
તો બધો માલ બદલી કાઢ્યો છે. આપણે અઠવાડિયે દસ દાડે પંદર દાડે માલ બધો બદલાઈ જાય. આ તો હું છે ભાઈ ધણીના સફા ઉપર બધો ધંધો થાય, એમને અત્યારે શેઠ નહીં થઈ જવાતું. અત્યારે ગામમાં વચ્ચે વાતો કરે હાલું ભાઈ ફલાણો એક શું બનાવ્યો તો ઓટો કોલ જે વેપાર થાય છે, વેપાર થાય છે ને તે હું વાત તો આમ મજબૂત વેપાર થાય છે.
લોકો અંગાત ડગો કરવાનો પછી વેપાર કરવાના.
ચોકન કોના અંગાજી દગા કર્યા છે? કોના અંગાજી દગા કર્યા છે?
તાનું છે મારા અંગાત મોટો ડગો જ કર્યો છે. તાનું છે
તમારા અંગાજી હું દગો કર્યો છે?
ચમ
તમારા અંગાજી હું દગો કર્યો છે એમ કયો?
આ ધંધો કરે શીખવાડ્યો તો મેં શીખવાડ્યો તો.
કને શીખવાડ્યો તો? એટલે તમે શીખવાડ્યો તો જતા રહ્યા, પછી અમારે મી કર્યો મારાથી.
જો મારો ભાગ થશે આ બધો બાઈકો તે મારી મૂડી પેલા દોઢ લાખ રૂપિયા દીધા, પણ આ નફો મને આલ્યો
અમુક તમારાનો ભાગ થતો એ વખત બધો હિસાબ કરીને દોઢ લાખ રૂપિયા થતા તમને આલી દીધા મી.
તે મારો કાયદેસરનો અડધો ભાગ મને આલી દે.
પણ અમારો અડધો ભાગ ના હતા એ થતો એ વખત બધું તમે નતા કહેતા કે મારા દોઢ લાખ રૂપિયા હિસાબ થાય, મેં તમને ગણીને આલી દીધા બીજા ત્રીજા દાડે યાર.
ધંધો તો મેં શીખવાડ્યો કે
તમે શીખવાડ્યો પણ શેરડી તો મેં બધું આગળ હેઠાડ્યું કે તાણ પછી હા એમ નહીં,
તું હું આગળ હેડાડ્યું, તને હું ખબર પડતી હતી લ્યા? આ તો ઈડર થી બીડર થી હું બધો બાઈક લઈ આવ્યો છું ગોડાઉન માંથી.
તમે લાવતા તે વખત પણ એ વખત બધો મેં ગોળ મોળ તમારો હિસાબ કરીને ચોખ્ખે ચોખ્ખું આલી દીધું છે.
મારે નહીં જવાનું, મને ચાર બાઈક આલી દે ને ચાર તું લઈ લે.
ઓમાં ના હોય ચાર તો યાર વાતો કરો છો.
ભાગ થાય યાર મારો, કેમ ના થાય?
અત્યારે છેલ્લી મજૂરી કરી તમને જ્યાં પાછું તો અને અમે ભાગ લેવા આવ્યા તો શરમ આપી જોઈએ.
હું તો ભાગ લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો, કાયદેસરનો મારો ભાગ થાય છે.
જો જો હું તમને કીધું હું ભાગ ભાગ મળશે નહીં.
હું કેમ નહીં આલી એટલે હું આમ તાર મનમાં?
હા નહીં મળે ભાગ, ચોખ્ખી વાત છે. રૂપિયા દોઢ લાખ આલ્યા ગણીને એ વખત મૂડી આલી હતી એ બધું હિસાબ કરીને આલ્યું છે યાર.
અરે એ તો મારી મૂડી આલી, નફો નફો સજો. આ તો છેતરપીડી ગમે તે રેન્જીને ગમે તે હળીઓ કરી કરી છૂટા કરાયા છે.
હું છેતરપિંડી કરતો જ નહીં, મને ઉપરવાળા લોટ આલ્યું છે. જો અત્યારે અઠવાડિયાના દસ દાડે હું ગાડી આખો માલ ઉતારું છું, વાત કરો છો
તે તો શીખવાડી મૂક, મારા ગાંઠ લઈ લઈ જઈને બધો ગોડાઉન બતાયો.
તે તમે શીખવાઈને જતા રહ્યા પછી તો મારા ચલપવાનું રહ્યું કે?
તને તો શું કશી ખબર પડતી હતી? ઘર મેલીને ચોઈ નીકળ્યો તો તું?
અને તમે ના ના એમને માલ અઠવાડિયે દસ દાડે બદલાતો હોય વાત કરો છો.
હારું મારું બાઈક, મારું અડધો બાઈક આલ દે, પતી જાય.
અડધો બડધો અડધો અડધો ના મળે તો છોકરા તમારે લેવો હોય ને તો આ બે આલુ બીજું એક બાઈક બાઈક લઈ જવાનું.
હાર તો બે તો બે બે આલ દે મને મારા ભાગનો.
હા દાદા મને તો ભગવાન ઘણું આલે છે. જો અને તે લઈ જાઓ. આ બે બાઈક પડે પેલો નહીં, આ બે બાઈક પડે એ તે લઈ જાઓ.
આ જે લેવાનું
મારા કશું લેવું ના. જો મારી વાત સાંભળો, મારા કોઈ તો સંબંધ બગાડવો નહીં, ભલે તમે બગાડો ના બગાડો, મારે તમારો સંબંધ બગાડવો નહીં. અને તે તમને જે બાઈક ગમે એ બે બાઈક લઈ જાઓ, મારે કશું લેવું નહીં.
આ લઈ જાઉં ના, એ ઘેર મેલીને પછી આ લઈ જાઉં.
તે તાર તમને જે ગમે એ લઈ જાઓ. મેં ના કીધું તમને બે દોનમાં નહીં હાલતો ભાઈ, કહું છું આમ ભાગ છે, ભાગ હતો એ વખત, હાલ નહીં.
કોઈ બે દોનમાં નહીં હાલતા. તાને પછી ભાગ છે મારો કાયદેસરનો.
જો છોકરી વાત તાણ પર નહીં જ કરતી
ચમ નહીં એટલે કશી ખબર પડતી ના. કુવાના ડેટકા હું છો ને કુવો.
એ હો ના જોણતા, પણ મારે કહું તમારા જે સંબંધ બગાડો નહીં તે તાર લઈ જાઓ બે ભાઈ. આલું છું મારા ઓળખ્યા મને ભાઈ ભગવાન ઘણું હાલે છે, તમને નહીં આપતો હિંમત તાન તમે વેડ્યો મારો છો ને હું કામ મારો? કોઈ અઠવાડિયે દસ દાડે માલ ઉતરે, ટેન્શન લેવાનું નહીં, ભગવાન ઘણું આલ્યું મને તો.
હા હા ભત્રીજા ચાલ જોલે દાંતન બાતન લાગજે, દાંતન કર લો હે.
કાકા એ બાઈક કન પર લઈ લે, ચાઉ કાઢું છું હું.
ભત્રીજા શું જોલે?
હું છે કાકા?
અરે બાઈક શું જ્યું?
બાઈક કાકા હોય હતું ને
ઓય તું એ તો મને એ ખબર છે કે ઓય કન હતું પણ હાલ નહીં કા.
તમને શું ખબર?
ભત્રીજા સો ટકા બોલ, કોક ચોરી ગયું હોય એવું લાગે છે કે આપણા સિવાય બાઈક ને કોઈ અડા નહીં.
હા વાત સાચી છે કાકા.
તાને રાતે અગિયાર વાગે હું ઉઠ્યો ને એટલે બાઈક પડી રહ્યું. અગિયાર વાગ્યા પછી ગયું છે એટલે નક્કી ચોરી થઈ જાય બાઈક ની.
પણ કાકા ચોર લઈ જવો તો બે બે લઈ જાય, આ તો એક જ લઈ ગયા છે.
ખબર ના પડી, વધારે પૈસાનું હતું એ લઈ ગયા અને સસ્તું મેકતા ગયા એટલે ખબર પડી દાળમાં કોક કાળું છે.
હા
તાને પણ શાલ તો ના મેલું ભત્રીજા, બાઈક તો પકડ્યા વગર ના રહું. ને મને ચોરનો વેમ તો પડી જ ગયું છે મને.
ચોર તો કોણ લાગે કાકા?
એ હાલ નહીં કેવું પણ હાલ હું જાઉં છું.
જતા હોતા
તાણે આ તો લોકોને આગળ હાલવાનું બાઈક ને પછી લઈ લેવાનો. મેકી દેજે બાઈક ઘરમાં મેકી દે, કશો લઈ જા કર લે સાવી લે હેડ મારા હ ખાલી.
ચાવી કાઢ લઉં.
ઈવન શું ખબર છે કે કોઈ નેનજી ગોડા છે લે?
આમ તો મારું બેટું પેલા ગાડીવાળાને પૈસા ભરવાના છે અને આ તો આવે એટલે ફટ લઈને હાલી જ જવા છે. અને ના આવે તો ભાઈ ગમે કોકના આંગા પૈસા પોકા પડે છે, કે આપણો મારા હારું અઠવાડિયે દસ દાડે પાછો માલ મગાવવાનો રહે, અત્યારે કોઈના પૈસા બાકી ના મેલો.
શરમ આવે છે તમને? શરમ આવે છે?
પણ હું સર જાણ જોવા તને શહેરમાં આવે તો શહેરમાં આવે હું
આવું કરવું હતું તો એ દાડા પર બાઈક માં શું કાલ્યું તમે?
શાની વાત કરો છો?
શરની વાત કરો છો તે બધી ખબર પડે છે, બધી ખબર પડે છે, કોઈ ગોડા નહીં.
શાની એમ નહીં, પણ જો જો હું તમને કહી દઉં, વધારે મગજ ના જણાવતા, જે હોય છોકરો ભાઈ વાત કરો.
મગજ નહીં, મારું બાઈક તમે લાવો પેલા.
કનુભાઈ
મારું રાતે સોના મોના લઈ જશો.
અરે એ હવે એ દાડા તો તમને બે બે બાઈક આલે નહીં, એમને એક પૈસો માજો નહીં જવા પાંચી.
હા તે હારું હતું એ લઈ ગયા રાતી.
હા
હું બનાવો છો
અલ્યા નહીં લઈ ગયા, હું તમે મેથી મારો છો તમે યાર.
તો તારી કર હું કોઈ બીજા આયા છે
આમાં
બીજા
લેવા?
આમાં કાકા ચોર તો કોઈ એમ ના કે મેં ચોરી કરી છે.
તાણ
ભાઈ તું એમ આપમાં રહેજે, હું તને કહી દઉં છું, હું તારું બાઈક આડ્યો નહીં કે મારા બાઈક લોટ પડ્યો છું.
અઠવાડિયા દસ હજાર આખી ગાડી ઉતારું છું.
એટલે મને વેમ તો પડ્યું તો કે છે બે બાઈક ફરને આલી દીધો.
હા
અલ્યા પણ હું કશું તારા પૈસા માગ્યો તો અને નહીં, હું તારું બાઇક લઈ જાઉં, તું ખોટું મારા ઉપર ધકેલી.
બાઈક તી લીધું છે, તી લીધું છે, તી લીધું છે.
આજે હું હું લીધો એટલે હણો કેસ કઈ નાખીએ હણો.
જા કેસ કઈ નાખ છે તે તો પેલા હું કરતા આલવું પડે તારે.
તું તાર કેસ કર, લે લે, હું અંગા જાઉં લે.
હજી કહું મોની તા હલવાઈ રે પછી કહેતો નહીં.
અલ્યા ભાઈ, હું તમને કહું છું, છોકરું મારે બગાડવું નહીં, હું કોઈને બગાડતો નહીં, અને હું તમારું બાઇક નહીં લીધું, નહીં લીધું વળી.
નહીં લીધું. હેડો, હા હેડો, પોલીસ સ્ટેશનમાં કેસ કરવો છે.
હાલ હાડો જી હાડો, હું જો ના કહું છું, લે હું તમારા મારી તૈયાર છું.
હેડો.
તાણ મેં લીધો, હું તૈયાર છું. જો હું તમને કહી દઉં, અત્યારે જે પાછા પગ રાખો છો ને તો પણ હું તમને ચોખ્ખું કહી દઉં છું કે મારે એ વખત તમને આ રીતના કહેવું હતું તો પછી હું તમને આલો જ ના કર.
મને godalal હજી વેમ પર છે.
આપો
આ બધી છે ને ચાવીઓ રમાય છે.
આપણા કોઈ દાડો ગદ્દારી કરતા નહીં, જો કદી કોઈની કરીએ નહીં તો મારા એવો તો એ દાડો તમને ના કહી દો વેમ હોત તો
પેલી કહેવત નહીં કે ઘર ફૂટે ઘર જાય,
હા
કે જાય તમારામાં ઠેકાણો ના તો ઘર હું બધું ઘણું જતું રહે.
તો ઈ કન તમારા સિવાય બીજો કોઈની તાકાત નહીં કે પગ મેલે.
તાણ
તાને
તાકાત નહીં કે જેમ જેમ કઈ તાકાત નહીં.
ઓય
હું છું બોલો,
અરે
કાકા.
હું જોવો છો યાર. સાવી મેલ દે.
કાકા,
એટલે મારા મોડું થાય યાર, હું મજાક મજાક કરો છો કાકા.
અલ્યા જે કૂટર રાખી જ છે,
બાઈક છઠી લાયા, છઠી લાયા બાઈક.
હા
હાસુ બોલજો. હા,
ચમ બાઈક ચોથી લાયા?
બીજોનો નામ પાડવાનો, બીજોનો નામ
બાઈક મારું છે.
બાઈક તમારું પણ હું ચો કશું જાણું છું યાર, એમને મારો છો.
તે ના જાણતો શું કા લઈ લઈને નીકળે છે ઘેરથી?
પણ જો
સોના મોના સોના મોના લઈ ગયા છે તે હું શાથી જાણું છું?
પણ મારી વાત, મારી વાતો હોભળો પૂરી, એમને જો મંડાઈ ગયા છો યાર.
વાત તો હોપડી હોપડીને જ કંટાળો આવ્યો છે તારે.
મારી વાત હોભળો, જો હું આ વાતમાં કશું જાણતો નહીં. મને બુધાજીએ બાઈક આલ્યું છે સવારે વહેલું, અને મનકી કોઈ પાલન નહીં, અને મને વડનગર મેલ દે, જેમ કોઈ ઊભું રાખે તો કોઈ ઊભો રહેતો નહીં.
પણ એનું એમને પૂજા કર કોઈ સાધન ના, કોઈ સાધન ના પૂજા કર.
હવે તમે યાર મને હાલો, હું છે હું નહીં, મને હું ખબર.
નક્કી
તઈ તઈ જ મારા ઉપર નાખતા હતા બધું, તઈ જ મારા ઉપર નાખતા.
તે મને હું ખબર, હું તો તને સમજુ કે
એમને જોને વેના વગર ના આવી જન્મ આવો તમે તાવી લાગશે
ચાવી લાય, લે હેડો. ચાવી બેસી જાઓ, બેસો, લઈ લે હેડો.
લ્યો હડો તે
લઈ લો હાલ.
પાછળ બેહો, પાછળ બેહો. તૈન દાડાથી બાઈક ફૂકું છું હું.
લ્યો તે પણ અમે જો પાપમાં છે બી ભાઈ, લ્યો હડો.
પણ એમ નહીં, અવળું અવળું મારા પર નામ નાખતું હતું, પાછું અવળું અવળું મારા પર કેસ કરવાનું કીધું.
તાણ
હા બેહી જા.
બે જાય.
કારણ હું લઈ લ્યો અવળું મારા ઉપર છે નામ, મારું નામ પાડવાનું કીધું.
તાણ જવા દો.
તમારે.
ચોમાહું આવી પોક્યું છે ગમે તે પણ, હા ચોમાહું આવી જામાં ભારીઓ બોધે બોધે લઈ દો પચાસ રૂપિયા, હે? અને હુકો બંધ એરંડા ફસ ફસ હડક ચૂલામાં લઈ દો તે તાર પચાસ પચાસ રૂપિયા વેપાર કરવા ચાલુ કરી દેવું તમે ભેગું કરીને ભર્યો ભર. આને એટલે બૈરોને તકલીફ ના પડે.
ઘોડો સડાઈ દે ઠાલ હમણાં ઉપર આખું બાઈક ખાઈ ગયા.
કોકો ટેલિફોન પડી
અને હું આમ ફેરાવજો તમે.
આવો
ઓમ તો ના નહીં કોઈ કે નહીં કંકુતરી કંકુતરી
હું આવો હું આવો
એ ભાઈ, એમના મામને મેં
મેલી.
તમે વાત ઉભા રહો હગા, ઉભા રહો તમે.
તમે આખા ગામમાં યાર મોણસ છે છો.
તમે વાત મોણે
મારું બાઈક લઈને બધા
પણ હાલ એ
મને હું આમ અવળો પર આપવાનો અવળો આ તો બરોબર હતા, આ રહ્યા હતા તો મને ઓય લઈને આવ્યો ચિયો કોઈ તો છનકાલ દે
મારથી બધા હજી બીજા વીસ જણા છે ને એ મારથી
અરે વાતની ખબર નહીં, જોઈ જોઈ કરો જોઈ જો
બધી બધી પડશે ખબર.
તાણ.
શાંતિ રાખો.
સોના મોના બાઈક લઈ જાઓ મારા ઘેરથી.
કના
મારા શરમ આવે છે તમને યાર આવા સોર પાછા?
હું નહીં યાર ચોર, તમે કહો છો ખોટું છે.
હા તે સુરત છે કીધા ને
તાર બાઈક આઠે આઠે આવતું રહ્યું તમારે ઘેર? વાત કરો છો તે
હું તો તમા હું તો હારું નતું કહેતો.
તમારો સંગ ના થાય, સંગ ના થાય. આ ખોટું godalal નું નામ બદનામ ના થો તમારા.
અરે
આવડું મારું નામ બધો તો હમણાં હાલ
આવો નોમ બધો મત છે. હાથ લોબા કરે નહીં મારા ઘરે એમ મારા ઘરે મારા હતા લો સડાઈ દે ફટાક લઈને હમણાં હાલ
ચમ ચમ હાટલો બાર કરો.
લો પડો
ગામમાં તો ફરે છે મોટી મોટી મૂછો રાખીને રાતે ચોરી કરવાની.
સોરો એમને નહીં થતો તાન. આમ લાગી આવ્યું છે મળીયા થોડું ઘણું વળી.
શું લાગી આવી?
તને હું લાગી આવ્યું છે?
આયરો ના ઓને પૂછો.
હું તો હું છે પણ મેં તારું લઈ લીધું.
અલ્યા કલાક માટે ખાલી બાઈક લેવા આવ્યો તો કે વેવાઈ ના જવું તો પેટ્રોલ જોવો તો પેટ્રોલ લખાઈ દો બહુનું, અને રોકડા જોવો તો રોકડા બહુ રૂપિયા આલું. તે દાડા મને લાફા મેલ્યા અને ધમકાયો. ના લો ના પડ દેવું તું હાચો પડવાનો મારા ઉપર.
હા છે હા છે ના પાડી તો જતો નતો એટલે પાછા હાથ જ ઉપર બીજું કરું અને કોઈ નહીં તારા ભાનું છે બધું.
મોટા મોટા શેઠ થઈ ગયા ના હતા એ તો ફરવા શેઠ થઈ
હા તે શેઠ થઈ ગયું છું લે.
આજ પછી તમે મારા વગડા ના આવતા.
આબુ નહીં કોઈના વગર. હું તો પૂર્યો આયા, હું તો ભારીઓ કરી કરીને વેપાર કરું છું, કોઈના ઘેર નહીં
આ તમને કહી દીધું. લઈ લે લે બાઈક, બાઈક લઈ લે.
હા છે આ તું તાર વેપાર કર બારીઓ કરી
આવતો.
આપણે સંબંધ કટ હો.
કરી
આ તો રહી ગયો નકા હું અવળો મરી ગયો ઘેરને આમાં ચડાયો પછી નીકળવાનું કરો
એટલે મેં કીધું હું તાર ઘેર આવું છું, નેકળ ઘેરથી.
આ
નક
હા એમ
આ આવરીથી બધો નવળો જ નાખતા પેજો છે.
તાણ એકલો છો ને એકલો જ રે.
લે બેહી તો કાકા.
હા તે એકલો રખે તું કોણ તારા પાસે રહ્યા છે? જો જો જે ઉઠાવવાનું આવ્યું છે.
અરે જા, કિસી કી જરૂરત નહીં મુઝે.